નમસ્કાર, dblive ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભોળાનાથ માટે એવું કહેવાય છે કે ભોળાનાથનો વાસ સ્મશાનમાં, એટલે જ એમનું એક નામ છે ભૂતનાથ. અને એના ઘણા બધા મંદિરો સમગ્ર વિશ્વમાં આમ તો જોવા મળે છે, પરંતુ ખાસ કરીને સ્મશાનમાં ભોળાનાથનું મંદિર બનાવવાનો વિચાર અને એ પણ ગ્રામ લોકોની સહમતિથી અને ગ્રામ લોકોના સહભાગી ફાળાથી બનાવવામાં આવી રહ્યું છે. આપણે વાત કરી રહ્યા છે ઘોઘંબા તાલુકાના કુંભારપાલી નવાગામ ગ્રામ પંચાયતમાં. કુંભારપાલી ગ્રામ પંચાયતની સ્મશાનની હદમાં આવેલી જગ્યાની અંદર અત્યારે એક શિવ મંદિરનું નિર્માણ ચાલી રહ્યું છે. હમણાં બે વર્ષ અગાઉ જ અહીંયા સરપંચ તરીકે નવા સરપંચની વરણી થતાં દક્ષાબેન સોલંકી અને તેમના પતિ દિલીપભાઈ સોલંકી ખૂબ જ ઉત્સાહ સાથે ગ્રામ લોકો સાથે મિટિંગ યોજી અને ગામ લોકોના સહકારથી અહીંયા શિવ મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. Bhutnath મહાદેવનું આ મંદિર અહીંયા લોકફાળા દ્વારા કરવામાં આવી રહ્યું છે અને છેલ્લા ચાર પાંચ છ મહિનાથી અહીંયા કામગીરી ચાલી રહી છે અને ફેબ્રુઆરી મહિનાની અગિયાર તારીખે અહીંયા પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવવાનો છે. આપણે આ તરફ જો નજર કરીએ તો પાછળ આપણે જોઈ રહ્યા છે જમણી તરફ સ્મશાન, કે જ્યાં વર્ષોથી અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. કરાડ નદીનો પટ છે અને એના કિનારા ઉપર આ સ્મશાન આવેલું છે કણબીપાલ્લી નવાગામ ગ્રામ પંચાયતનું, અને એના કિનારા ઉપર જ આ શિવજીનું મંદિર અત્યારે નિર્માણ પામી રહ્યું છે, જેની અંદર ખૂબ જ ઉત્સાહ સાથે ગામના લોકો, યુવાનો, બાળકો અને વડીલો એ ખૂબ જ ઉમંગ, ઉત્સાહ અને ભક્તિભાવ સાથે આ મંદિરના નિર્માણની અંદર જોડાયા છે. લગભગ ગ્રામ લોકોએ પોતાનો યથાશક્તિ ફૂલ અને ફૂલની પાંખડી ફાળો એકત્ર કરી અને આ મંદિરના નિર્માણનું કાર્ય ચાલુ કર્યું છે અને હવે મંદિર સંપૂર્ણતાના આરે પહોંચી ગયું છે અને શિખરની કામગીરી ચાલી રહી છે અને આવતા ફેબ્રુઆરી મહિનાની અંદર જ એનું પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થવાનો છે. આ મંદિરની અંદર જે શિવજીનું ને બિરાજમાન કરવાના છે એ શિવલિંગ નર્મદેશ્વર શિવલિંગ મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના બકાવા ગામથી લાવવામાં આવ્યું છે. બકાવા ગામ એ શિવલિંગ માટે ખૂબ જ ફેમસ છે અને સમગ્ર વિશ્વની, આમ ભારતમાં તો ઠેર ઠેર જાય જ છે, પરંતુ સમગ્ર વિશ્વમાં જ્યાં પણ શિવલિંગ જો કોઈ એક્સપોર્ટ કરતું હોય, ઇમ્પોર્ટ કરતું હોય તો એ નર્મદેશ્વર શિવલિંગ બકાવા તરફથી થાય છે અને ત્યાંથી ખાસ અહીંયા માટે આ શિવલિંગ લાવવામાં આવ્યું છે અને એ શિવલિંગને અહીંયા પ્રતિષ્ઠા કરવામાં આવશે. ત્યારે આપણે સ્થાનિક લોકો પાસેથી અને સરપંચશ્રી પાસેથી જાણીશું કે આવો વિચાર ક્યાંથી આવ્યો અને કેવી રીતે મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. મંદિરનું, શિવ મંદિરનું નિર્માણ કરવાનો વિચાર ક્યાંથી આવ્યો?
અમને એમ થયું કે હવે સ્મશાનમાં એક શિવજીની સ્થાપના કરવી જોઈએ, એમનો વાસ હોવો જોઈએ. એટલે વર્ષોથી અહીં કોઈ મંદિર નહોતું શિવજીનું, એટલે અમને વિચાર આવ્યો કે અહીં શિવજીને બેસાડીએ એમ સ્મશાનમાં.
તો આની અંદર કોનો કોનો ફાળો છે અને કેટલા ખર્ચે આ મંદિર બની રહ્યું છે?
અરે ગામ લોકોનો બધા જનો બહુ ખૂબ સહકાર છે અને બધાનો ફાળો છે. એમાં મુખ્ય તો નીરજ શેઠનો આ માર્બલનો છે, પછી મૂર્તિઓ, બધું અલગ અલગ દાતાઓ છે.
તમારું શું કહેવું છે, ગામની અંદર આજે મંદિર બની રહ્યું છે શિવ શિવજીનું, સ્મશાનના કિનાર નર્મ નદીના કિનારે શિવ મંદિર બની રહ્યું છે, એનાથી કેવી લાગણી અનુભવો છો?
એનાથી અમે બહુ સારી લાગણી અનુભવીએ છીએ અને અમારા વડવાઓનું પણ એવું કહેવું હતું કે શિવજીના મંદિર સિવાય કેમ કે શમશાન જાગતું નથી કહેવાતું, તો ખરેખર આપણી શિવ મંદિર હોવું જોઈએ. અને શિવ મંદિર બનાવવાની બધા નવયુવાનો ભેગા થઈ અને સરપંચશ્રીના સાથ સહકારથી બધા પ્રેરણા મળી, બધા નવયુવાનો પણ બહુ સારો સહકાર મળ્યો, દાતાઓ પણ ઘણા મળી રહ્યા અને આવા બધાના ફાળાથી અમે એક શિવ મંદિરનું નિર્માણ કરી રહ્યા છીએ.
શિવ મંદિરનું કામગીરી તો ચાલી રહી છે, એની પ્રતિષ્ઠા ક્યારે થશે?
શિવ મંદિરની પ્રતિષ્ઠા ફેબ્રુઆરી અગિયાર ને બાર તારીખે એનો પ્રતિષ્ઠા મહોત્સવ છે. અગિયાર ને બાર તારીખ બે દિવસ.
મંદિરના નિર્માણની અંદર યથાશક્તિ ફૂલ નહીં અને ફૂલની પાંખડી બધાએ સહકાર આપેલો છે અને મંદિર ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. કરાળ નદીના કિનારે સ્મશાનની અંદર શિવજીનો વાસ એ જ્યાં સુધી ન કરવામાં આવે, જ્યાં સુધી મંદિર બનાવવામાં ન આવે ત્યાં સુધી સ્મશાન એ જાગતું નથી થતું, એવી એક લોકમાન્યતાના આધારે અને લોકોના પ્રયત્ન અને લોકોના ઉત્સાહના કારણે અહીંયા જે શિવ મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે અને ફેબ્રુઆરી માસમાં એનું ઉદ્ઘાટન થશે, પ્રતિષ્ઠા વિધિ થશે. દિનેશ ભાટિયા સાથે D B live news Ghoghamba.